દિયોદરના ધનકવાડા હિંગળાજ માતાજીના મંદિર ખાતે આત્મનિર્ભર ભારત સંકલ્પ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. ભારતીય જનતા પાર્ટી દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા. દિયોદર તાલુકાના ધનકવાડા હિંગળાજ માતાજીના મંદિર ખાતે બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર તેમજ દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણની ઉપસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા નૂતન વર્ષ નિમિત્તે આયોજિત આત્મનિર્ભર ભારત સંકલ્પ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના સંકલ્પ લેવામાં આવ્યા. આ પ્રસંગે પૂર્વ પ્રમુખ વનરાજસિંહ વાઘેલા, જીકેટીએસ પ્રમુખ દાનાજી પેપરાણિયા, પૂર્વ બનાસ ડેરી ડિરેક્ટર ઈશ્વરભાઈ પટેલ, રમેશભાઈ ચૌધરી, ભરતભાઈ પટેલ સોની, ભરતભાઈ સોનુ સોનપુરા, પ્રવીણભાઈ પટેલ ફોરાણા વગેરે ભાજપના કાર્યકરો, સરપંચો તેમજ ગામના આગેવાનો હાજર રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીની સૂચના અનુસાર નવા વર્ષના સ્નેહ મિલન એ જિલ્લા પંચાયતની સીટ વાઇઝ કરવા અને આના અનુસંધાને આજે રૈયા જિલ્લા પંચાયતનો સ્નેહ મિલનનો કાર્યક્રમ એ ધનકવાડામાં હિંગળાજીના મંદિરે ખાતે રાખવામાં આવેલ. આ પ્રસંગે જિલ્લામાંથી બનાસ બેંકના ચેરમેન આદરણીય ડાયાભાઈ પિલિયાતર પણ હાજર હતા. પાર્ટીના સૌ કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત હતા અને વિશાળ સંખ્યામાં આ સીટના કાર્યકર્તાઓ, શુભેચ્છકો, સમર્થકો અને પ્રશંસકોએ ભાગ લીધો. આ સૌનો હું આભાર માનું છું અને સૌ જનતાને મારા તરફથી અને પાર્ટી તરફથી ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને સૌએ સાથે મળીને બે હજાર સુડતાળીસ સુધી દેશ વિકસિત દેશ બને એના માટે પોતાને ફાળે આવતું જે યોગદાન છે એ આપવા માટેનો સંકલ્પ કર્યો છે. સાથે સાથે આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સ્વદેશી વાળી વાત કરી છે, તો અહીં આપની હાજરીમાં સ્વદેશી અમે અપનાવીશું અને ભારતને આત્મનિર્ભર બનાવીશું એવા સૌએ સાથે મળી અને સંકલ્પ લીધો છે. એમને સૌને હું અભિનંદન આપું છું, સૌનો આભાર માનું છું. ભારત માતા કી
સાહેબ, ધનકવાડા હિંગળાજ માતાના મંદિરે એક ભેટ આપી છે આજે.
ભેટ. આ આ પ્રજાનો પ્રતિનિધિ ધારાસભ્ય એ ગ્રાન્ટ છે ને એ માતાજીના પ્રસાદ સમાન છે. એ પ્રસાદ જેટલા વધારે મોટાઈ જાય તો એનું ફળ સારું મળતું હોય છે. એટલે અહીં ટ્રસ્ટની એની લાગણી હતી કે અહીં એક ધર્મશાળાની જરૂર છે, તો મેં મારી ગ્રાન્ટમાંથી પાંચ લાખ આપવાની જાહેરાત કરી.